આજે મેજિક બુકનો 18મો દિવસ છે અને એનું નામ છે જાદુઈ કાર્યસૂચિ. એટલે જે કાર્ય આપણે કરતા હોઈએ એને જાદુઈ રીતે કેવી રીતે પૂરું કરવું. Magical to do list. To do list આપણે બધા જ જાણીએ છીએ, આપણે બધા બનાવતા પણ હોઈએ છીએ કે આજે કયા કયા કામ છે. ગૃહિણી હોય તો એનું લિસ્ટ અલગ હોય, બિઝનેસમેન હોય એનું લિસ્ટ અલગ હોય, બધાનું લિસ્ટ પોતપોતાની કામ પ્રમાણે હોતું હોય છે. પણ આપણા બધાના મગજમાં સવારથી ઉઠીને એક લિસ્ટ ચાલતું હોય છે કે મારે આજે આ બધા કામ કરવાના છે. અને એ બધા જ કામ આપણા મગજમાં ખબર નથી હોતી કે પરફેક્ટ થશે કે નહીં થાય, એની અનસર્ટેનિટી હોય છે, એના પર ડાઉટ હોય છે કે સારું થશે, નહીં થાય, તકલીફ પડશે. કોઈને મળવા જવાનું હોય તો એવું થાય કે મળશે કે નહીં મળે, મારું કામ પૂરું થશે કે નહીં થાય. તો એ બધા જ ડાઉટમાંથી આપણે બહાર નીકળી શકીએ છીએ જો આપણા લિસ્ટ ઉપર આપણે કૃતજ્ઞતાની ધૂળ છાંટી દઈએ અથવા કૃતજ્ઞતા ફીલ કરી અને એ કામ કરવા નીકળીએ. હવે 18મો દિવસ છે એટલે તમે પ્રેક્ટિસ કરીને એટલા તો અવેર થઈ જ ગયા હશો કે ગ્રેટિટ્યૂડ તમારી માટે કામ કરે છે. આભારનો જ્યારે પણ તમે પ્રયોગ કરો છો, તમારી પાસે એની સમૃદ્ધિ આવે છે, વસ્તુઓ વધારે આવે છે, હેલ્પિંગ હેન્ડ્સ મળી રહે છે અને તમારા કામ સારી રીતે થાય છે. બુકમાં એવું લખેલું છે કે આભાર એટલે કૃતજ્ઞતા તમારી માટે હંમેશા અવેલેબલ હોય છે, જો તમે એને ઉપયોગ કરતા શીખી ગયા તો. એ તમને કોઈ દિવસ નીચું નથી પાડતી, એ કોઈ દિવસ તમને નિરાશ નથી કરતી. તમે જેટલા એના ઉપર આભારી કે નિર્ભર રહેશો તો એ વધારે ને વધારે તમારું કામ કરશે. એટલે ગ્રેટિટ્યૂડની પ્રેક્ટિસ એક એટલી ગજબની પ્રેક્ટિસ છે કે તમારે ઓલવેઝ કરવી જ જોઈએ. અને એવું નથી કે આ હું બુક શીખવાડું ત્યાં સુધી જ કરવાની છે, કર્યા જ કરવાની છે, કર્યા જ કરવાની છે, કર્યા જ કરવાની છે. જ્યાં જ્યાં સુધી તમને તમારી લાઈફમાં જાદુ જોઈતો હોય ત્યાં ત્યાં સુધી આ પ્રેક્ટિસ કર્યા કરવાની છે. તો આજનો ચેપ્ટર છે જે મેજિકલ ટુ ડુ લિસ્ટ, એટલે કે જે કામ આપણે કરવાના છે એના પહેલાં જ આપણે કેવી રીતે આભારી થવાનું. જીવનમાં નાની મોટી સમસ્યા રોજ આવતી જ રહેતી હોય છે અને એને આપણે સુલઝાવવાની હોય છે. પણ ક્યારેક આપણે સમસ્યાઓથી ગભરાઈ અને આમ વિચલિત થઈ જઈએ છીએ, બોખલાઈ જઈએ છીએ કે શું કરું, શું ના કરું, આપણને ખબર નથી હોતી કે શું કરવાનું. તો ત્યાં જ કૃતજ્ઞતાની શક્તિ તમારે ઉપયોગ કરવાનો છે. હવે હોઈ શકે કે તમે ઘરમાં છો અને બાળકોની બધી જવાબદારી તમારા ઉપર છે અને તમે થોડોક સમય તમારા માટે ઈચ્છો છો. તો હોઈ શકે કે તમે કોઈ કંપનીમાં કામ કરો છો અને તમારા મગજ ઉપર એટલું બધું કામનું બર્ડન છે અને તમને થોડોક આરામ જોઈએ છે.
હોઈ શકે કે તમે તમારી ફેમિલી સાથે બહાર ફરવા જવું છે પણ એનો સમય નથી કાઢી શકતા. હોઈ શકે કે તમારી કોઈ વસ્તુ ખોવાઈ ગઈ હોય અને તમે બહુ જ કોશિશ કરી તો પણ એ વસ્તુ મળી નથી. અને એવું પણ હોઈ શકે કે તમને કોઈ સરસ પેટ જોઈતું હોય, કોઈ સારો ડેન્ટિસ્ટ જોઈતો હોય, કોઈ સારું હેર ડ્રેસર જોઈતું હોય, કોઈ ઘર માટે સારી મેડ જોઈતી હોય, કોઈ સારો ડ્રાઈવર જોઈતો હોય, કંઈ પણ હોઈ શકે. આમાંથી કોઈ પણ વસ્તુ હોઈ શકે. ત્યાં બધી જ જગ્યાએ આપણે આ કૃતજ્ઞતાની શક્તિનો ઉપયોગ કરવાનો છે. હોઈ શકે કે કોઈએ તમને એવું કામ કરવાનું કહ્યું હોય જેમાં તમારું બિલકુલ મન નથી. હોઈ શકે કે તમારે કોઈની સાથે ઝઘડો થયો હોય, વિવાદ થયો હોય, બોલાચાલી થઈ હોય અને એની સમસ્યાનો ઉકેલ તમારી પાસે છે નહીં. કહેવાનો મતલબ એટલો જ છે કે આ બધી જ આપણું ટુ ડુ લિસ્ટ છે. કોઈ પણ વસ્તુ, આપણું જે ટુ ડુ લિસ્ટ છે એને કેવી રીતે સોલ્વ કરવાનું, કેવી રીતે આપણે આની અંદર જાદુની પ્રેક્ટિસ કરવાની, એટલે કૃતજ્ઞતા કે આભાર કે thank યુની પ્રેક્ટિસ કેવી રીતે કરીશું કે આપણી આ બધી સમસ્યા સુલઝી જાય. બુકમાં લખેલું છે કે કૃતજ્ઞતા એટલે કે આભારની જાદુઈ શક્તિને જ્યારે તમે આકર્ષણના નિયમ સાથે જોડી દો છો તો બધી જ વસ્તુ વ્યવસ્થિત એની જાતે થઈ જાય છે. આકર્ષણનો નિયમ શું છે? આકર્ષણનો નિયમ એ છે કે તમે જેવું કરશો એવું તમને મળશે. એટલે તમે આભાર આપવાનું ચાલુ કરશો તો આભાર તમને મળવાનો ચાલુ થશે. આ આકર્ષણનો નિયમ છે. આકર્ષણનો નિયમ જેવું આપશો એવું મળશે. એની સાથે આપણે આભાર જોડી દેવાનો છે. એટલે આપણે એ એ કામ બધા જે નથી પત્યા એની સાથે આભાર આપવા માંડવાનો છે, એટલે એ બધા જ કામ આપણા પતવાના ચાલુ થઈ જશે. તો હવે કરવાનું એવું છે કે તમારે તમારા બુકમાં, નોટમાં મેજિકલ ટુ do list અથવા જાદુઈ કાર્યસૂચિ એમ કરીને લખવાનું છે અને એમાં એ બધા જ કામ જે મેં તમને આગળ ગણાયા, પ્લસ તમારા જે પણ કોઈ કામ હોય તમારી લાઈફમાં, એ બધા જ તમારે એને લખી દેવાના છે કે આજે કયા કયા કામ છે તમારા. રસોઈ બનાવવી, બાળકોને સ્કૂલ લેવા જવું, નાસ્તો બનાવવો, ફેમિલી ફ્રેન્ડને મળવા જવું, જે પણ કંઈ તમારા કામ હોય એ બધા જ કામ તમારે લખી દેવાના છે. હવે એ લિસ્ટ જેટલું પણ લાંબુ બનાવી શકો તમે બનાવી શકો છો. એમાંથી કોઈ પણ ત્રણ વસ્તુ જે તમારી પ્રાયોરિટી છે એને પહેલાં લઈ લેવાની અને આંખો બંધ કરી ને તમારે એમ વિચારવાનું કે આ કામ મારું થઈ ગયું છે અને આ કામ થઈ ગયું છે એના માટે તમે આભાર ફીલ કરો છો. એવી રીતે આંખો બંધ કરી અને તમારે એના માટે thanks feel કરવાનું છે, આભાર ફીલ કરવાનો છે. હવે જે પણ કંઈ કામ લો એને વારાફરતી એટલીસ્ટ એક એક મિનિટ તમારે તમારા માઇન્ડમાં લેવાનું છે, એને કામ પૂરું થતાં જોવાનું છે, વિચારવાનું છે, ખુશ થવાનું છે, આનંદ ફીલ કરવાનો છે અને thanks કહેવાનું છે.
તો આ તો બહુ ઇઝી છે, હે ને? આકર્ષણનો નિયમ એવો છે કે જો તમે સમાધાન ઉપર ફોકસ કરશો, જો તમારું ધ્યાન સમાધાન પર હશે તો એ સમાધાન લઈને આવશે. જો તમારું ધ્યાન પ્રોબ્લેમ્સ પર હશે તો એ પ્રોબ્લેમ્સ લઈને આવશે. તો એ જ સમાધાન પર તમારે મગજને ફોકસ કરવાનું છે. આંખ બંધ કરીને આભાર ફીલ કરવાનો છે કે તમારું કામ થઈ ગયું છે અને જુઓ કેવો મેજિક થાય છે. દરેક ચેપ્ટરમાં રોન્ડા બર્ન પોતાનો એક એક્ઝામ્પલ આપે છે જેનાથી આપણા બધાને વિશ્વાસ થાય. આમાં એક્ઝામ્પલ આપેલો છે રોન્ડા બર્ને એમની પોતાની ડોટરનો. એમની ડોટર આઉટ ઓફ the કન્ટ્રીથી આવી હતી અને કોઈ ખેતમાં ગઈ હતી, ખેતરમાં, અને ત્યાં એનું પર્સ પડી ગયું હતું અને એ ઘરે આવી પછી એને એ દિવસે યાદ ન આવ્યું. બીજા દિવસે યાદ આવ્યું કે મારું પર્સ મિસિંગ છે. એને બધી જ જગ્યાએ બહુ જ શોધ્યું, ઘરમાં, બેગમાં, કારમાં અને બધે, પણ પર્સ હતું નહીં, ખોવાયેલું જ હતું. ફાઇનલી એવું નક્કી થઈ ગયું કે પર્સ ખોવાઈ ગયું છે. પછી એને કૃતજ્ઞતાની શક્તિ આમાં કેવી રીતે લગાડી? એ શાંતિથી પોતાના રૂમમાં બેસી ગઈ, આંખો બંધ કરીને એણે ફીલ કર્યું કે એનું પર્સ એની પાસે છે અને એની પર્સમાં જે જે વસ્તુઓ હતી એ બધી એણે કાઢીને જોઈ અને બધી જ વસ્તુઓ હતી અને એના પર્સને પોતાના પાસે હોવાની ઘણી બધી લાગણી મહેસૂસ કરી, ફીલ કરી, thank you કર્યું. આ બધું જ આંખો બંધ કરીને એણે કર્યું. એનું પર્સ એની પાસે હજી નહોતું. પણ જ્યારે તમે આ થેન્ક્સની ફિલિંગ આની સાથે અટેચ કરો છો મેજિકલ ટુ do list સાથે, એનું ટુ do list હતું કે મારું પર્સ મળે, એની સાથે એણે આ પ્રયોગ કર્યો ત્યારે થયું એવું કે એનું પર્સ જે પણ ખેતરમાં પડી ગયું હતું અને જેને પણ એ પર્સ મળ્યું હતું એ વ્યક્તિએ પર્સમાં બરાબર રીતે જોયું, પણ એમાં નામ, સરનામું કંઈ હતું નહીં. અને રોન્ડા બર્નની ડોટર એટલા માટે જ ચિંતિત હતી કે એની અંદર એક પણ વસ્તુ એવી નથી કે એ પર્સ મારી પાસે પાછું આવે. ફક્ત એમાં એક સરનેમ હતી. એના જે કાર્ડ હતા એ કાર્ડ ઉપર સરનેમ હતી, નામ હતું નહીં, કોઈ ફોન નંબર નહોતો, કંઈ નહોતું. હવે જ્યારે એ આભારની પ્રેક્ટિસ લાંબો સમય સુધી કરતી હતી અને જે વ્યક્તિને આ પર્સ મળ્યું હતું એ વ્યક્તિના મગજમાં કોન્સ્ટન્ટ એવું થતું હતું કે હું આ પર્સના માલિકને શોધું. અને જે સરનેમ હતી એના ઉપરથી એ વ્યક્તિએ ડિરેક્ટરીમાંથી એ સરનેમ જોઈ અને એ સરનેમ અને નામ એક જ હતું. એ હતું એમની દીકરીના પિતાનું. અને એ નંબર એમને મળ્યો, એમણે ફોન કર્યો અને અમને ખબર પડી કે એમનું પર્સ એમની પાસે છે અને કોઈ બી રીતે એ લોકો લેવા ગયા કે મળી ગયું, પણ પર્સ આ રીતે મળી ગયું. બેઝિકલી હું એવું કહેવા માગું છું કે વિઝ્યુઅલાઇઝેશન, તમે આંખો બંધ કરીને તમારી વસ્તુને વિઝ્યુઅલાઇઝ કરો કે મળી ગઈ છે, ફીલ કરો કે મળી ગઈ છે અને મેજિકલ ટુ do લિસ્ટનો આવી રીતે ઉપયોગ કરો. તો અહીં દરેક ચેપ્ટરમાં રોન્ડા બર્ન પોતાના એક્ઝામ્પલ આપીને આપણું જે ફિલિંગ્સ છે એ વધારે દ્રઢ કરવા માગે છે કે જો મારી સાથે થઈ શકતું હોય મેજિક, તો તમારી સાથે પણ થઈ શકે છે. એક્ઝેક્ટલી જાદુઈ અભ્યાસ 18માં આપણને અભ્યાસ આપેલો છે. એ રોજની જેમ તમારે સવારે ઉઠીને તમારા બ્લેસિંગ્સ લખવાના છે. બ્લેસિંગ લખ્યા પછી વાંચવાના, વાંચીને ત્રણ વાર thank you કહેવાનું. એના પછી આ જે મેજિકલ ટુ do લિસ્ટનું પણ એક એસાઇનમેન્ટ છે કે જેમાં તમારે જે તમારે કામ કરવાના હોય એનું લિસ્ટ બનાવવાનું અને ચેપ્ટરમાં સમજાયું એમ ત્રણ કામને પહેલાં લેવાના અને એને પૂરા થવા માટે પૂરેપૂરું વિઝ્યુઅલાઇઝ કરવાનું. બની શકે કે તમારી સાથે આ એક દિવસમાં ના થાય, પણ આ થાય છે બધાની જોડે. 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ વિઝ્યુઅલાઇઝ કરો, ગ્રેટિટ્યૂડની પ્રેક્ટિસ કરો, આભાર ફીલ કરો અને એ વસ્તુ તમારી ચોક્કસ થઈને રહેશે. અને ત્યાર પછી રાત્રે જે મેજિક રોકની પ્રેક્ટિસ છે, પથ્થર લેવાનો છે, આખા દિવસમાં જે કંઈ કામ તમે કર્યું છે એને સ્કેન કરવાનું, બહુ જ બધી જ વસ્તુ ખૂબ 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 ખુશ થઈ અને thank you કહેવાનું અને છેલ્લે સૌથી બેસ્ટ થયું હોય એને thanks કહેતા કહેતા સૂઈ જવાનું. તો અહીં ચેપ્ટર 18 પૂરો થાય છે. પ્લીઝ, પ્લીઝ, પ્લીઝ કમેન્ટ કરો કે તમને આ ઉપયોગી છે કે નહીં, તો મને પણ ખબર પડે. અને જો આમાં કંઈ ચેન્જીસ કરવાના હોય તો એ પણ લખો, તો હું પણ એ કરવા તૈયાર છું. તો અહીં ચેપ્ટર પૂરો થાય છે. વિડીયોને લાઇક કરો, શેર કરો, હાઈપ કરો, સબસ્ક્રાઈબ કરો, તો આપણે જોડાયેલા રહીશું. આવજો.